અને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે. અને મેં જયરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં, એટલે કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં હું ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાળીસ ટકા જમીન અમારી કપાત થાય સોળ હજાર વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંસી લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો એંસી લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ એંસી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાંય મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યૂડ હતું. મારી જીવનની આ ચુમ્મોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે, અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં, હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગરે રહું છું, મારું ઘર ને ઓફિસના ગાંધીનગરે છે. બાર જેટલા મુખ્યમંત્રીઓએ કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે, બરાબર. એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે સાડા દસ કરપ્શન, સાડા દસ કરોડ. અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે. હવે પૂછો, અમે તો એટલે મેં પોતે નથી આપ્યા, પણ આ જયરામ કુંડાળિયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ એંસી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું, કારણ કે વહીવટ એ કરતો હતો જયરામ કુંડાળિયા.
તમે કેટલા રૂપિયા આપ્યા હતા?
હા, એ જે જીઈબીમાં પહેલાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે એને નાટક કરેલું એ જ માણસ.
સાહેબ, આ કુંડારિયા જે વાત આવે એ કુંડારિયા કોણ, આખું નામ?
હા, એ એ જયરામ જે એચ કુંડાળિયા અને એ જીઈબીમાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એણે રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો એવો ધંધો ચાલુ કર્યો હતો. મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી. મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની આઠ દસ સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે જ તે. અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું, હું એને જે ઓગણીસો પંચાણુંથી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે.
એટલે આ જયરામ.
કુંડારિયા મૂળ ક્યાંના છે?
એ મૂળ મોરબી પાસેના છે, એટલે મારી હારે પરિચિત હતા અને જીઈબીમાં હતા, એના હિસાબે એ પરિચિત હતા. અને એણે આઠ જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા. મારી પાસેથી બે કરોડ ચાલીસ લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે, અને ભાગે આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં. હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનો છું, કારણ કે એ જમીનમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હોય ને એ બિલ્ડિંગ એણે એકવી એકવી માળના પાંચ બિલ્ડિંગ બનાવ્યા એમાં એના એને ને એના.